વખરીનો સામાન છે, જો હવે લેવા વહી જવું છે. આખી ફોર વ્હીલ ભરી દીધી. એક આ બાસ્કુ ઠામડાનું ભર્યું છે, ગેસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. ને અત્યારે આમ જો બે બાસકા અહીંયા ભર્યા, બાકી બધું વાં પડ્યું છે. ને અત્યારે અમારે જવાનું છે બધાને ફામે. સારું હાલો તો નીકળીએ. હું કામે જવાનું છે હમણાં, મમ્મીની તૈયાર થઈ છે, થઈ જાય પછી તો હું બધું છે ને ફોર વ્હીલમાં ભરી દઉં હમાય હતી. આ બધું ઘર વખરીનો સામાન છે, જો હવે ફામે રહેવા વહી જવું છે. ઠામડા બામડા છે ને ક્યાં દેખાતા નથી. સારું હાલો તો હમણાં નિરાંતે બધી વાત કરું. પહેલાં હું ફટાફટ ભરી દઉં, નકર પછી મારો વારો સડી જાય. કયુંની વાત છે ભરવાની, હજી ભરાણું નથી. આમ જોઈ શકો છો આખી ફોર વ્હીલ ભરી દીધી. એક આ બાસ્કુ ઠામડાનું ભર્યું છે, ગેસ, આમાં ગોદડા ને એવું બધું છે, કપડાં ને એવું બધું છે. આમાં સાઈઝનો કેટલો આખો એક ભર્યો છે. ને હજી જો ઠેલી બધી શું કહેવાય, ચટણી ને હળદર ને મીઠું ને એવા બધી મસાલાની ઠેલીઓ બધું ભરી લીધું છે. ને પહેલાં તો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
થોડોક એટલીક મોટે લાઇટ આવી છે હવે. હવે થોડોક ઓછો વાંધો થઈ ગયું ને સારું કે બહુ નથી, માપે માપે સારું થઈ ગયું છે.
એમાં
ને અત્યારે અમારે બધાને જવાનું છે ફામે, તો સારું હાલો નીકળીએ, ત્યાં જઈએ અને પછી તમને નિરાયતે હું વાત કરું કે ત્યાં એનો પ્રોગ્રામ છે, શું છે એ બધું ત્યાં જઈને મળીએ. હાલો તો નીકળીએ. નીકળવું ને? સારું હાલો, ફોર વ્હીલ ભરાઈ ગઈ છે ને હજી મમ્મી તૈયાર થઈને આવે છે. હાલો મૂકો ઠેલી, તો હું વારી લઉં. અને મજા નથી તો વાંથી સફરજન લેવા લઈ લે. પૈસા આવ્યા કે દઉં?
ગયો ગયો
હે દેવા દો. ઓલામાં જોઈએ એટલા કાઢ લે, બીજું કંઈ લેવું જ લઈ લેજો. સારું હાલો તો મારે ફોર વ્હીલ ભૂખી થઈ છે તો પેલા ગેસ નખાવો દો. સફરજન લેવાઈ ગયા. શું ભાવ છે સફરજન?
એકસો વીસનું કિલો.
એકસો વીસનો કિલો. સફરજન એક જ લીધા બસ?
એ ભાવતા નથી. હાલ
નથી ભાવતા, ખાવું કંઈ નથી ભાવતું, એનું શું કરવું?
દિલ તું અહીં રોડ છો.
અહીં રોડ છે. મમ્મી કેવી વાત હાચી છે. મારે મમ્મી ઉભી ગઈ બેઠી ને એટલે મોબાઈલ અડાય જ નહીં. સારું હાલો તો.
તો અત્યારે અમે ફામે પૂગી ગયા છીએ. ફોર વ્હીલરની જગ્યાએ રાખી દીધી. પપ્પાની બધા ગાડી લઈને આવ્યા હતા. શું કરવા જવું? સીતાફળ ખાવાના. ખાટલા એક લાઈનમાં બધા એવા ગોઠવાઈ ગયા છે. ગોદડા બોદડા નાખો ને ઢોલિયા પાથરો હવે, એટલે કે કામ બેસીને મજા આવે આરામ કરવાની. મૂંઝાઈ ગઈ છે હાવ, બોલવાની હોયા નથી. હમણાં બીમાર પડી ગઈ, નાખો ને મૂડ વિખાઈ ગયું છે. અને અહીંયા માવા બાવા ખવાઈ ગયા ને હવે આપણે અત્યારે જવાનું છે. પહેલાં તો અહીંયા આવીએ એટલે પેલું કામ શું કરવાનું? સીતાફળ ખાવાનું. પેલા ખાવા જવાના સીતાફળ અને ઉતારવાના હોતન છે, કારણ કે મહેમાન હાટું થોડા ઘણા તો ઉતારવા પડે ને. હારું હાલો તો પેલા સીતાફળ ઘડીક વાર ખાઈ અને પછી ઉતારીએ. શું કહેવા મમ્મી?
હા વેણી.
હા વેણી નથી, હા વેણવા પડ્યો. બધે આમ ફર્સ્ટ ક્લાસ હો, ચોખ્ખું આમ જો, કઈ ઘટવું ન જઈએ. સારું હાલો તો પેલા સીતાફળ ઘડીક વાર ખાઈએ અને ઉતારી આવીએ. અત્યારે આપણે બાગમાં આવી ગયા છીએ, સીતાફળ ઉતારવાનું કામ ચાલુ કરી દીધું. આમ તો ઘણા ઉતારી લીધા અને હજી કાયદેસર પાક માથે નથી આવ્યા. અમુક પાકી ગયા દસ ટકા દેવાના, બાકી બધા કાસા ખાધા પૂરતા પાયકા હે. ધીરે ધીરે પાયકા રાખે ને ખાધે રાખી, પાયકા રાખે ને ખાધે રાખી, એવું હાલે હે. ને જો અત્યારે ઈકડ બનાવી છે સીતાફળ ઉતારવા હાટું. ક્યાં સીધું પાડ નાખવાનું હાટું. એ કોની કોઈ મોટું તો સારું હાલો, મહેમાન આવે તા ઉતારી લઈએ એટલે કામ પૂરું થાય. અત્યારે અહીંયા બટેટા બાફવાનું ચાલુ છે. મેથી, મરચાં, કોથમીર આવો બધો જમણવાર બનાવવાનો છે. શું બનાવવાનું? ચટણી ભજીયા. ચટણી ભજીયાની તૈયારી ફર્સ્ટ ક્લાસ રીતે ધામધૂમથી ચાલુ છે. હમણાં તો પ્રોગ્રામ બનશે. ઓહો, મહેમાન વહી ગયા છે ને મહેમાન આવ્યા તયું ને હું આમથી આમ ને આમથી આમ દોડા દોડમાં તો કઈ વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળ્યો. એટલે હવે અત્યારે અમે જઈએ છીએ પાછા ઘરે. હોઈ જાવ ને, બધો સામાન લઈ લીધો. ઘરે નથી જવાનું, પહેલાં આને દવાખાને લઈને જવી પડે છે, કારણ કે હજી એને મેળે નથી. જવું ને સવારમાં સારું હોય, બપોર પાસે પાછી તકલીફ થઈ જાય નહીં. કંઈ વાંધો નહીં, હાલો તો એને પહેલાં દવાખાને લઈ દઈએ. મમ્મી જો ડેલો બંધ કરે, કેમ એના ડેલો બંધ થઈ જાય એમ ભાઈ થઈ ગયો. આ સ્ટોપર આમ બાયણે આવી, આ કેમ બંધ થાય? કઈ તો પહેલાં હું જોઉં જઈને. વાહ મમ્મી વાહ, તારી પાસે બુદ્ધિ છે હો. પણ સારું હાલો તો હું અમે ડેલો બંધ કરીને પહેલાં વહેલા હેડ જઈએ, કારણ કે પછી દવાખાને ઘડીકમાં વારો નહીં આવે ને અટાણે થઈ ગયા છે સાડા ચાર પાંચ જેવું. અને મમ્મી કીધું મમ્મી ડેલો તો બંધ થાય જ નહીં. સારું હાલો તો હું ડેલો બંધ કરી દઉં અને પછી નીકળીએ. તો કી ખાટલે ભાઈ છે અહીં જે બાટલો ચડાવવાનો છે, કારણ કે હોસ્ટેલ ઇન્જેક્શન દેવાનો હતો ને તો એ કે નહીં ઇન્જેક્શન તો હું નહીં જ દેવડાવું, હોસ્ટેલ બાટલો ચડાવવાનો. તો શું થાય?
ચડાવો જોઈએ ને એમાં.
ચડાવવા જો અને બે છોકરીને ચડાવવાના કા? સારું હાલો, તેને બાટલો ચડાવી દે, રિપોર્ટ કરી નાખે. હા, અત્યારે દવાખાનેથી દવા લઈને પૂગી ગયા છે. દેવલીને તો લઈ લેવાનું રાજી પેલા બાસકાન બધું લેવું જોઈએ. અને છોકરી તો ત્યાંથી ખાલી એટલામાં દસ કિલોમીટરમાં તો એ હુઈ આવી ગઈ, ઉઠી ગઈ ઉઠી ગઈ ઉઠી ગઈ, હાલી આવી છે. હું મૂક દે. સારું હાલો, તો હજી અમારે બાસકા બધા ઉતારવા દો, કારણ કે સવારે બધું લઈને વૈયા ગયા હતા અહીંથી. હવે પાછો બધું કાઢવું છે. ગોદડાનું નો સાડનું નહીં બાસકું, એ પૂરા ઠામકા બાસકા હે. હો હાલો નહીં રાતે લઉં. અને હજી આ કેટલાની તું લઈ લેજે. સારું હાલો, તો બધું હવે ઘેરે પુગાડ દઈ. હા ભાઈ બન, આવા બે પાંચ વાતો કરી આવી બેઠા ઘડી કેદુના કાકા ભેગા નથી થયા. બિચારો છોકરાને રાખવામાંથી નવરો નથી થતો, નકર આમ બે પાંચ સાત વાતુંય કરત આગળ જમાવટ કરત, પણ હવે આગળ આવી આવે તે થાય. આવ્યો તો કરાવો આપણો ભાઈબંધ, કઈ વાંધો ને, આવવા દો ને આ બાજુ નજીક ત્રીજો ઢીંગલી. કઈ વાંધો નહીં, ભાઈબંધને આવવા દે, પછી જવા તું ઘડી ઘડીક વાર. આપણો ભાઈબંધ આવી ગયો છે. શું હાલે?
બસ શાંતિ હો, નેદવાનું હાલે.
કેટલીક ભેહું રાખ્યું
બેહું રાખી બે ત્રણ.
તો એને બાકી એમાં કઈ ન ઘટે. દોવા દે કે ગાયભણિયું છે કે વ્યાયામ?
બે ધોવા દે અને એક ગાભણી હે.
બે દોવા દે ને ગાયભણી છે.
હા,
વાહ. પછી શું કરે આ છોકરા બોકરા બધા રમે એમને?
છોકરા રમે હે. હમ.
વાહ. કેટલુંક નેદાણું
અડધું નેદાણું, અડધું બાકી.
નેદાઈ ગયું એમને અડધું.
હા,
તારું હાલી ગયો પણ સૂર્ય
હાલી જ જાય ને ભાઈ.
આવું તો આ કોઈનું નહીં હાલ્યું હવે અટાણે એવું એનું હાલે છે. અટાણે ધોમ સિઝન હાલે હાલે ને નેદવાની.
હમ.
હાઈતા માઠમમાં તો એ મજા કરી ને હવે એવી સિઝન ઉપડી એની વાત પૂછો મકા.
નેદવાની સીઝન. હા.
વાહ વાહ. જો શું છે હું ઢીંગલે.
ટીંગલી.
સારું હાલો તો ફેમિલી, હવે ખોટા બહુ વધારે ફાંકા મેલવા નથી, નકર પછી હા કાલ મળીએ પાછા ફરીથી એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં. તાર લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.